Cool boy, Yo Yo Honey Singh. Good morning મિત્રો, નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. અને આજનો વિડીયો રહેવાનો છે તમારા માટે એકદમ જોરદાર, જોરદાર એટલે બહુ જ સારો, કારણ કે આજે હું જઉં છું બધે અલગ અલગ પ્રાચીન જગ્યાએ ફરવા માટે અને મંદિરોના દર્શન કરવા માટે જઈ રહ્યો છું. તો ક્યાં ક્યાં જઈ રહ્યો છું એક સરપ્રાઈઝ છે, આગળ વિડીયો જોતા રહો, મજા આવશે, સાથે રહીને મજા કરીએ. આજે સન્ડે ફંડે છે અને ફન કરવાનું છે આજે પૂરેપૂરું. તો મળીએ. સો ગાઈસ, એક વસ્તુ કહેવાની ભૂલી ગયો હતો કે આજનો ટોટલ જે ટૂર છે એ આપણે રોડ ટૂર કરી રહ્યા છીએ બાઇક ઉપર. અમારી જે રામ પ્યારી છે એના ટૂર કરી રહ્યો છું, તો એની પણ એક અલગ મજા છે આપણે રોડ ટૂર કરવાની. તો હેલ્મેટ બેલ્મેટ ફટાઈને આપણે બેઠા છીએ અને રામપ્યારી આરે આપણી રામપ્યારી સરસ એવું પેટ્રોલ બેટ્રોલ ભરાઈને આપણે નીકળી પડ્યા છીએ. તો મજા માણી આજના ટૂરની, રોડ ટૂરની. રોડ આવો સુંદર એવો છે. મળીએ રસ્તામાં. તો ગાઈસ, નાસ્તા માટે રોકાઈએ છીએ. ખમણ પાત્રા, સેવ ખમણ પતી ગઈ છે આપણી ફેવરેટ, એટલે ખમણ પાત્રાને માણીએ. તો લઈને આવી રહ્યા છે ખમણ.
તો મિત્રો, આજે આપણે આવી પહોંચીએ છીએ મહેસાણાથી 25 કિલોમીટર દૂર એવા ઐઠોર ગામે. ઐઠોર ગામ એટલે દાદા ગણપતિનું ધામ. આ મંદિર એમ કહેવાય છે કે પૌરાણિક મંદિર છે અને ચમત્કારી પણ છે. આની મૂર્તિ લગભગ 1200 વર્ષ જૂની મૂર્તિ છે. એક વખત જ્યારે ઇન્દ્રદેવની જાન નીકળી ત્યારે ગણપતિ દાદાને પણ ત્યાં આમંત્રિત કરવામાં આવ્યા. ચાલતા ચાલતા મોટા શરીરને કારણે તેમને ખૂબ થાક લાગ્યો. ત્યારે શંકર ભગવાને કહ્યું, અહીં તું ઠેરી જા. એટલે એના પરથી આ ગામનું નામ પડ્યું ઐઠોર. અહીં દર વર્ષે ચૈત્ર સુદ ચોથના દિવસે મેળો ભરાય છે અને આ દિવસે લાખોની સંખ્યામાં ભક્તો અહીંયા દાદાના દર્શનાર્થે આવે છે, ખૂબ દર્શનનો લાભ લે છે અને મજા માણે છે. સાથે સાથે લોકો તેમના સાથે અનાજ પણ લેતા આવે છે, જેના કારણે તેમને ખ્યાલ આવે કે આ વર્ષમાં અનાજ કેવું પાકશે અને આ અનાજનો ઉપયોગ દાદાના આવતા ભક્તજનોને ભોજનાલયમાં ઉપયોગ કરવામાં આવે છે. તો તમે પણ આવો દાદાના દર્શનાર્થે, ખૂબ સારું મંદિર છે. આ મંદિરમાં દાદાની મૂર્તિની સૂંઢ એ ડાબી તરફ વળેલી છે, જે એમ કહેવાય કે ભારતમાં બહુ ઓછી જગ્યાએ જોવા મળે છે. તેથી પણ આ મંદિરની મૂર્તિની બહુ પ્રખ્યાતતા છે અને બહુ મહાનતા છે. આ મૂર્તિ એક ચમત્કારી મૂર્તિ છે. સો ગાઈસ, પહોંચી ગયા ઐઠોર અને દાદાના એવા સરસ એવા દર્શન કરી લીધા. આજે ગણેશ ચતુર્થીને બધું તહેવાર ચાલી રહ્યો છે તો પબ્લિક એકદમ ફૂલ છે અને છતાં દર્શન સારા એવા થઈ ગયા અમને, જે આપણે બ્લોગમાં લીધા છે. તો જોઈએ આગળ હવે તો કેવું છે અંદર. હજી ઊંઝા જઈશું, ઊંઝા જઈશું ત્યાંથી રિટર્ન ફરીશું. તો બસ આ છે દાદાના સરસ એવા દર્શન થઈ ગયા છે. દાદાનું મંદિર છે. આ બાજુ રહેવાની જગ્યા છે સરસ રીતે. આ બધું ભોજનાલય છે. તો તમે પણ આવો અને સરસ એવા દાદાના મંદિરને પ્રખ્યાત કરીએ આપણે. જો કે પ્રખ્યાત તો છે, આપણે કહેવાની જરૂર છે ને, પણ છતાં હજી થોડી અહીંયા એની જરૂર છે, વિકાસની જરૂર છે. સો ગાઈસ, હવે જઈ રહ્યા છીએ ઊંઝા ઉમિયા માતાના મંદિરે. બાઇક હું ચલાવી રહ્યો છું મારી રામદેવીને અને ફર્સ્ટ ટાઈમ છે આવી મારો આવી રીતે વિડીયો બનાવવાનો. તો હોપ સો ગુડ, સારું આવે.
તો ગાઈસ, પહોંચી ગયા છીએ ઉમિયા માતા મંદિરે અને સરસ એવી ભીડ છે આજે, ખબર નહીં કેમ. સો ગાઈસ, જમી છે ઊંઝામાં માતાજીના મંદિરમાં. જોડે છાશ પણ પી લીધી છે અમૂલની. તો હવે નીકળીશું અહીંથી અને જઈએ મહેસાણા, પછી આગળ મળીએ. ભાઈ, પબ્લિક બહુ છે અત્યારે, અવાજ બહુ ઊંચો આવે છે. સો ગાઈસ, ઊંઝાથી નીકળીને સીધા આવી ગયા છે મહેસાણા ટ્રેન્ડ્સમાં શોપિંગની ખાલી ઓટો મારવા અને જોઈએ અંદર કેવું રહ્યા છે. અમારા વાઈફની ઈચ્છા હતી કે ટ્રેન્ડ્સમાં જઈએ, ટ્રેન્ડ્સમાં જઈએ, તો અમે આવી ગયા છીએ. અંદર જઈને એસી પડ્યા રહીએ, ફોટા મારીએ. અમે આવી ગયા છીએ મિસ્ટર DIYમાં. ડાયનાસોર જોયો છે. मैं अंधा होना चाहता हूँ. So guys, finally બહાર નીકળી ગયા છીએ અને હવે ઘર તરફ પ્રયાણ કરી રહ્યા છીએ. રસ્તામાં થોડું નાસ્તા પાણી કરવા ઊભા રહ્યા હતા જેબીમાં અને નાસ્તા પાણી કરીને પછી નીકળી જઈશું ઘર તરફ. ઘરે જઈને સીધા ઓફિસે અને કાલથી આપણું રેગ્યુલર કામ ચાલુ, કાલથી નોકરી ચાલુ, 10 to 5, 10 to 7, sorry, 10 to 7. So finally guys, ઘરે પહોંચી ગયા છીએ અને થાક લાગ્યો છે, છતાં અમે જઈએ છીએ અત્યારે ઓફિસ, કારણ કે કામ છે. કામ કરવું પહેલું મહત્ત્વનું કામ છે. થાક તો લાગતો રહેશે, તો એ પ્રકારનું આપણું કામ છે. પછી જોઈએ શું થાય છે. બાઇકને હજી બેટરી નખાવા જવાની છે. બધું કામ કરીએ પછી મળીએ.
ખાય નહીં આજ ખાના. હા, બધા ફોટા પાડી પછી ખાય બધા.
પેલી જી
કેટલું સરસ સરસ ખાવાનું તો ત્રિશુ.
તો ગાઈસ, અત્યારે જઈ રહ્યો છું શેવિંગ કરાવવા, થોડું ફ્રેશ થવા. કાલે નવી નોકરી, નવો દિવસ, નવી જગ્યા, નવી વાત, કે બહુ બધું છે નવું નવું. તો જોઈએ કેવું રહે છે, કેવી રહે છે, મજા પડે છે કે નથી પડતી, બધું વિચારીશું અને કાલના બ્લોગમાં. ત્યાં સુધી આજ તો હજી બ્લોગ બાકી છે, અત્યારે તો ખાલી શેવિંગ કરવા જઈ રહ્યો છું. સો ગાઈસ, હવે કરી રહ્યો છે બાઇકની સાફ સફાઈ. આપણે રામદેવને ધોઈશું, એટલે ધોઈશું મતલબ પ્રેમથી સાફ કરીશું, ક્લીન કરીશું, પછી આજના બ્લોગને વિરામ આપીશું. તો ઉપર જઈને મળીએ એના માટે. તો આજના બ્લોગને અહીંયા વિરામ આપીએ આપણે. આજે દિવસ બહુ જોરદાર રહ્યો છે, બહુ ઇન્ટરેસ્ટિંગ રહ્યો છે અને આજના બ્લોગ પણ બહુ ઇન્ટરેસ્ટિંગ છે. તો જોજો, મજા કરજો, મજા આવશે. બાકી વિરામ આપીએ આજના બ્લોગને. મળીએ આવતીકાલે નવા દિવસ, નવી વાત, નવી જગ્યા, નવું બધું, ઘણું બધું. મળીએ. Good night.
Yeah.